વિનંતી કરીશ પૂજ્ય વ્રજવલ્લભ સ્વામીને સમયોચિત, કારણ કે આપણે પછી એક કલાક માટે ગૌપૂજન માટે અને ગૌશાળાની અંદર ગુરુજી, સંતો, યજમાનો બધા પધારશે અને ત્યાં પૂજન કરવા માટે જવાનું છે. તો પૂજ્ય વ્રજવલ્લભ સ્વામી.
યતપાંગ પરિષ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરધામસ્થ ગુરુવર્ય જોગી સ્વામી મહારાજ, વર્તમાન કાળે ગુરુસ્થાને બિરાજેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, નિર્લેપ સ્વામી, શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી, સર્વે સંતોને વાલા હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વર્ષની અંદર મધર્સ ડે આવે છે, ફાધર્સ ડે આવે છે, લેબર્સ ડે આવે છે, પણ આજે કયો દિવસ છે? આજે ગૌ ડે છે, કાઉ ડે છે. આજે ગાયો માટેનો દિવસ છે. અને બહુધાએ આપણા સારા એ ગુજરાતમાં કે ભારતમાં આજે વિશેષ પ્રમાણે ગાયોનું પૂજન થાય છે. મકર સંક્રાંતિ શું છે એની સુંદર મજાની વાત શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીએ કરી. પ્રેમ સ્વામી કીધું એમ ગાયોના પૂજનમાં વિશેષ સમય લેવાનો છે, એટલે સભા થોડી શોર્ટ થશે, એટલે આપણે પણ ટૂંકમાં પૂરું કરશું. તો ગાયો એ આપણી હિન્દુ સંસ્કૃતિની માતા છે. ગાવો વિશ્વસ્ય માતરઃ એવું આપણે સાહેબ કહીએ છીએ. પણ બે ચાર પુસ્તકોને વાંચતા વાંચતા ખોલતા ખોલતા કે ભાઈ આજનો પ્રસંગ શું છે, તો સ્વામિનારાયણ ભગવાન ગઢપુરની અંદર બિરાજમાન હતા અને રામ પ્રતાપભાઈનો ઉતારો એ ગંગાજળીયો કૂવો છે એની બાજુમાં હતા. ગંગાજળિયા કૂવાના દર્શન કોણે કર્યા છે? ઊંચો હાથ કરો છે. ક્યાં આવ્યો ગંગાજળિયો કૂવો? અક્ષર રોડીમાં આપણે પ્રદક્ષિણા ફરીએ ત્યાં ખૂણા ઉપર ગંગાજળિયો કૂવો છે. એનું વચનામૃત છે કોઈ? કેશુભાઈ, પરસોત્તમભાઈ, મધ્યનું સડસઠમું વચનામૃત, એનું ટાઇટલ જ એવું છે ગંગાજળિયા કૂવાનું. પણ એ વાત આપણે કરવી નથી. પણ એ ગંગાજળિયા કૂવાને કાંઠે રામપ્રતાપભાઈનો ઉતારો હતો અને મકર સંક્રાંતિનો દિવસ આવ્યો. એટલે કોઈ બ્રાહ્મણે આવીને એમ કીધું કે પુણ્ય પર્વણી. એટલે અંદર દીદી હતા. એ દીદી કોણ હતા? તો કે સુવાસિની ભાભી. તો સુવાસિની ભાભીએ બ્રાહ્મણનો અવાજ સાંભળીને એમ કીધું કે ભાઈ અમે તો પરદેશી છીએ, તો અમારી પાસે કંઈ છે નહીં. આમે કંઈ હતું જ નહીં ને, હતું એ તો અહીંયા આવતું રહ્યું હતું, ભગવાન તો અહીંયા આવતા રહ્યા હતા. એટલે આ અવાજ દીદી એટલે સુવાસિની ભાભીનો અવાજ મહારાજે અક્ષર રોડીમાં બેઠા બેઠા સાંભળ્યો. બેઠા બેઠા સાંભળ્યો અને મહારાજે દાદા ખાચરને બોલાવ્યા અને કીધું એ કે કોઠારમાંથી પટારામાંથી હજાર રૂપિયા લઈ આવો. એટલે વિશ્વાસુ એવા દાદા ખાચર એ હજાર રૂપિયા લઈને મહારાજ પાસે આવ્યા. મહારાજે હજાર રૂપિયા દાદા ખાચર પાસે ઉપડાવીને દીદી પાસે એટલે કે સુવાસિની ભાભી પાસે આવ્યા. અને ભાભીને તો ભગવાનમાં બહુ હેત હતું, એટલે મહારાજે સુવાસિની ભાભીને એમ કીધું કે હજાર રૂપિયા એ કે બ્રાહ્મણને દાનમાં આપો. કેટલા? તઈ હજાર રૂપિયા હો. અત્યારે આપણે હજાર રૂપિયા દઈએ છીએ ગાયો માટે. તો દાદા ખાચરને એવું ના થયું કે ભાઈ ગાયોનું દાન દેવું હોય તો સો રૂપિયા હોય, પચાસ રૂપિયા હોય, બસો રૂપિયા, પણ હજાર રૂપિયા. અને પછી સુવાસિની ભાભીએ એ હજાર રૂપિયા જે બ્રાહ્મણ આવ્યા હતા જોડી માટે પુણ્ય પર્વણી કરીને, એની હજાર રૂપિયા સુવાસિની ભાભી દ્વારા એ મહારાજે બ્રાહ્મણને ગાય માટે, બ્રાહ્મણ માટે આજના દિવસે દાનમાં અપાવ્યા. ઘણા બધા પુસ્તકોને શોધતા શોધતા એક પ્રસંગ હરિચરિત્ર ચિંતામણીમાંથી મહેશભાઈ મળ્યો કે આજના દિવસે સ્વામિનારાયણ ભગવાને એ સુવાસિની ભાભી દ્વારા હજાર રૂપિયાનું એ ગાયોને દાન કરાવ્યું હતું. એટલે અદ્ભુત અને દિવ્ય કથા છે. શ્રી કૃષ્ણ ભગવાનને પણ ગાયો ખૂબ જ પ્રિય હતી. આપણે એવું સાંભળીએ છીએ કે નંદ બાબાને ત્યાં નવ લાખ ગાયો દૂધતી હતી, છતાંય ભગવાનને એ ઘરનું માખણ ભાવતું નહોતું. તો ધર્મદેવની તે પણ ગાયો હતી. ઘનશ્યામ મહારાજ ગાયોની સેવા કરતા, પરોપકાર કરતા. પરોપકારમાં શું કરતા કે ઘનશ્યામ મહારાજને ગાયો સાચવવાની જવાબદારી હોય પી, ગૌશાળા ઉપર ધ્યાન રાખવાનું, ગાયોનું દૂધ સમયસર ઘેરે પૂગવું જોઈએ. પછી ઘનશ્યામ મહારાજને એમ થયું અને એના બાલમિત્રો એમ કહેતા કે ઘનશ્યામ, અમે તો વારંવાર પાર્ટી આપીને તમને જમાડીએ છીએ, નાસ્તો કરાવીએ છીએ, તમે તો કોઈ દી કંઈ લાભ આપતા નથી. એટલે પછી ઘનશ્યામ મહારાજે કીધું કે ગાયો દોવાય એટલે બધાએ બાળમિત્રોએ નારાયણ સરોવરને કિનારે વાટકો લઈને પૂગી જવાનું. એટલે ઘનશ્યામ મહારાજે દોવાયેલા દૂધમાંથી બધા બાળકોને વાટકો વાટકો દૂધ પાય.
હવે દૂધ પાય એટલે દૂધ ઓછું થઈ જાય, પછી શું કરવું? તો કે પછી નારાયણ સરોવર બાજુમાં હતું, એટલે નારાયણ સરોવરમાંથી પાણી જેટલું દૂધ ઓછું થયું હોય ને એટલું ઘનશ્યામ મહારાજ પાણી નાખી દે. ત્યાંથી સ્વામી કે દૂધમાં પાણી આવ્યું હો. પણ વાતે સાચી, નકરું દૂધ હોય તો પાણી નખાય ને કાંઈ ન હોય તો શું નખાય? એટલે પછી બે ચાર દિવસ થયા એટલે સુવાસીની ભાભી ભક્તિ માતાને કહે કે બાઈજી આ દહીં બરાબર જામતું નથી. હું ક્યાંથી જામે જામે? પછી આમ બરાબર આમ ગોઠવણ કરીને ચોકી પેરો રાખ્યો તો ખબર પડી કે ઘનશ્યામ મહારાજ બાળકોને દૂધ પાય અને પછી વધઘટનું પાણી નાખી દે છે. એટલે પછી ઘરમાં નક્કી થયું કે આવી રીતે થાય તો હાલે ને, એટલે ઘનશ્યામ મહારાજની સેવામાંથી નિવૃત્ત કર્યા, ગૌશાળાએથી જે દૂધ આવતું હતું ને એમાંથી. પણ એમાંથી ભક્તજનો બોધ એ લેવાનો છે કે અધિકાર સારો મળ્યો હોય તો કંઈક પરોપકાર કરી લેવો, અને અધિકાર વહી જાય પછી આગળનો અ પણ વહી જાય છે તો વાયા શું વધે? આ સાહેબ એવા ઘણા બધા કામ કરે છે કે સારો અધિકાર ભગવાને આપ્યો હોય તો એ અધિકારમાંથી સેવા કરી લેવી, પરોપકાર કરી લેવો, નહીંતર પછી આગળથી અધિક અ વહી જાય ને વાયા શું વધે છે? ધ એટલે કે ધિક્કાર વધે છે. એટલે આવી ઘનશ્યામ મહારાજે ગાયોની સેવા કરી હતી. એટલે ભક્તજનો ખરેખર વાત કરીએ કે સ્વામિનારાયણ ભગવાનને પણ ગાયો બહુ પ્રિય હતી. પછી પરંપરાની અંદર આપણે જોગી બાપા જોવો તો પાર્ષદ વેશે છ મહિના સુધી એ જુનાગઢ મંદિરની ગૌશાળામાં પોતે સ્વામી બાપાએ ગાયોની સેવા કરી હતી. અને સ્વામીને પણ વર્તમાન કાળે ગાયો ખૂબ પ્રિય, તો લગભગ અહીંયા હોય ત્યારે સ્વામી પણ ગૌશાળાની અંદર એક આટો એ મારતા હોય છે. એટલે ગાયોની સેવાનો, ગાયોને રાજી કરવાનો આજનો દિવસ છે. ભક્તવત્સલ સ્વામીએ વાત કરી એમ કે ભાઈ જે કાંઈ કાર્ય થાય છે એ સત્પુરુષો એની આજ્ઞા અને આશીર્વાદથી થાય છે. જો આ મગનભાઈ બેઠા છે એને પૂછો કે હમણાં સ્વામીના આશીર્વાદથી, મગનભાઈ ઊભા થાવજી, આ બધા તમને ઓળખે કે સ્વામીના આશીર્વાદથી એને કેવો ચમત્કાર થયો અને કેટલા ટાઈમથી જે કામ નહોતું થતું એ સ્વામીના આશીર્વાદથી વાલા ભક્તજનો થયું છે. તો વિશેષ સમય નહીં લેતા ખાસ ગૌ સેવાનો અને ગૌદાનનો લાભ લેજો. પ્રસંગ તો ઘણા બધા છે, પણ પ્રવક્તાશ્રીનો આદેશ છે કે આપણે ગૌ પૂજન વિશેષ લેવાનું છે, એટલે અહીંયા મારી વાણીને વિરામ આપું છું. ત્યાંથી પૂજ્ય અક્ષર સ્વરૂપ સ્વામીએ પણ રાજકોટથી બધા ભક્તોને સભાની અંદર પધારેલા અને ભાવથી જય સ્વામિનારાયણ કીધા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીએ આજના પ્રસંગને દોહરાવતા ગૌદાન વિશેની ખૂબ સરસ વાત કરી.